હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે તારીખ છે 20 જાન્યુઆરી 2025 અને આપણે આવી ગયા છીએ આજે બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે ઘણું બધું બકલું આવી ગયું છે. અને આ ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ગોટો રીંગણા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પૌરિયાવાળા સોરા છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફાફડા છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ 10થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ 30થી લઈને 50 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ફુલાવર છે, જેનો ભાવ 50થી લઈને 80 રૂપિયા સુધી ભારી વેચાય છે. આ વાલ છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે ઝુમખડું, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર અહીંની વાલોર છે, જેનો ભાવ 5થી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુવેર છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, જો અત્યારે 4:30 થઈ ગયા છે અને ગરાગી પૂરી થઈ ગઈ છે. અને જુઓ તમે, વૈદનો માલ આ બધો ઢાંકીને રાખી દીધો, સવારની હરાજીમાં વેચવાનો હવે. અને તમે જોઈ શકો જો, હવે ગરાગી હાવ પૂરી થઈ ગઈ છે. અને વીડિયો જો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો કે તમને વીડિયો કેવો લાગ્યો છે.